સુરતના સ્ટડી સેન્ટરે વિદ્યાર્થીઓને બસમાં લઈ જઈ ગાંધીનગરની ખાનગી યુનિવર્સિટીમાં પરીક્ષા આપવાનો વીએનએસજીયુના પૂર્વ સેનેટ સભ્ય ભાવેશ રબારીએ રાજ્યપાલને રજૂઆત કરી હતી સુરત શહેરના યોગી ચોક ઉત્તરાયણ સરથાણા વરાછા કતારગામ અડાજણ સહિતના વિસ્તારોમાં ખૂબ જ મોટા પ્રમાણમાં બોગસ કોલેજો અને સ્ટડી સેન્ટરો ધમધમી રહ્યા છે વી નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીના પૂર્વ સેનેટ સભ્ય ભાવેશ રબારીએ વીએનએજેસયુ અને ગુજરાતને સરકાર ને સ્ટડી સામે કાર્યવાહી કરવા રજૂઆત કરી હતી ખાસ સુરત શહેરના વિસ્તારમાં આવેલી ક્રિએટિવ ડિઝાઇનિંગ એન્ડ મલ્ટીમીડિયા ઇન્સ્ટિટ્યુટ નામના સ્ટડી સેન્ટર અંગે ફરિયાદ કરવામાં આવી હતી ફરિયાદના આધારે યુનિવર્સિટી તરફથી તપાસ કમિટીની રચના કરવામાં આવી છે આરોપ અંગે હવે તપાસ કમિટીના ત્રણ સભ્યો આ મામલે તપાસ કરશે શહેરમાં બીસીએ બીબીએ એમબીએ બીએસસી આઈટી અને ડિપ્લોમા એન્જિનિયરિંગ જે બોગસ સ્ટડી સેન્ટરો થકી કોલેજ ચાલી રહી છે યોગી ચોક ઉતરાણ કતર ગામસર થાના વરાછા અડાજણ જેવા વિસ્તારોમાં ધમધમી રહ્યા છે યોગી નું બોગસ ઇન્સ્ટિટ્યુટ સેન્ટર વિદ્યાર્થીઓને બસમાં પરીક્ષા આપવા ગાંધીનગર લઈ ગયું છે યોગી ચોકમાં આવેલી ક્રિએટિવ ડિઝાઇનિંગ એન્ડ મલ્ટીમીડિયા ઇન્સ્ટિટ્યુટ દ્વારા વિદ્યાર્થીઓને બે બસ ભરી ગાંધીનગર લઈ જવાયા છે કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ આઝાદ ન્યૂઝ સુરત સુરત શહેરમાં બોગસ સ્ટડી સેન્ટરો દિવસે ને દિવસે વધતા જાય છે રાજ્ય કક્ષાના શિક્ષણ મંત્રીના વિસ્તારની અંદર ક્રિએટિવ ઇન્સ્ટિટ્યૂટ નામની જે ટ્યુશન ક્લાસીસ ચલાવતી ક્લાસીસની અંદર કોલેજના પ્રવેશો આપવામાં આવે છે બીબીએ બીસીએ બીએસસી આઈટી ડિપ્લોમા એન્જિનિયરિંગ આ બધા કોર્સની અંદર વિદ્યાર્થીઓને પ્રવેશ આપવામાં આવે ટ્યુશન ક્લાસીસની અંદર અને એ લોકોને બસોમાં ભરીને ગાંધીનગર પરીક્ષા આપવા દર છ મહિને લઈ જવામાં આવે એટલે સુરતની અંદર આવા બોગસ સ્ટડી સેન્ટરો વધી ગયા છે કોલેજ ન હોવા છતાં પણ વિદ્યાર્થીને પાસ કરવાની જવાબદારી સાથે માત્ર સાહીઠથી સિત્તેર હજાર રૂપિયા લઈ અને એક મોટું રેકેજ ચાલે છે આજે એ લોકોના હોલ ટિકિટ એ લોકોને બસમાં બેસાડતા તમામ પુરાવાઓ યુનિવર્સિટીના તપાસ કમિટીને પણ સોંપવામાં આવ્યા છે વાઇસ ચાન્સેલરને પણ રજૂઆત કરવામાં આવી છે કે આ જે કાર્યક્ષેત્ર યુનિવર્સિટીની અંદર જે પણ સુરત શહેરની આવી બોગસ કોલેજો હોય એ બોગસ કોલેજો માં પ્રવેશ ન આપવાની અથવા તો વાલીને વિદ્યાર્થી ન છે એની જવાબદારી યુનિવર્સિટીની બને છે આજે ઘણા બધા વાલીઓ પ્રવેશ વંચિત છે બીબીએ બીસીએ બીકોમની અંદર તો આ બધા વાલીઓને જો અત્યારે યુનિવર્સિટી જાહેરાત નહીં આપે ચેતવશે નહીં તો આ બધી બોગસ કોલેજોની અંદર પોતે પ્રવેશ લઈ અને કદાચ એક એક વાલી પાસેથી આ બોગસ કોલેજોવાળા સાઈઠ સિત્તેર એંસી હજાર પડાવી લેશે અને એ લોકોની કારકિર્દી રંગદોળી નાખશે કોલેજ ન હોવા છતાં પણ આવી જે બોગસ સ્ટડી સેન્ટરો ખોલ્યા છે એની સામે કાર્યવાહી થવી જોઈએ એફઆઈઆર થવી જોઈએ હજી સુધી યુનિવર્સિટી તપાસ કમી તંત્ર આખું કુંકર ની નિદ્રામાં સુતું હોય કોઈ કાર્યવાહી નથી કરતું આટલા પુરાવા આપવા છતાં યુનિવર્સિટીની કોની શરમ નડે છે કે આવી જે ક્રિએટિવ ઇન્સ્ટિટ્યુટ છે બીજી સનરાઇઝ ઇન્સ્ટિટ્યુટ છે એબીસી છે બહુ બધી છે એ બધાની સામે યુનિવર્સિટી કાર્યવાહી કરતાં શા માટે ગભરાય છે કે જે ટ્યુશન ક્લાસીસની અંદર કોલેજો ખોલી બેઠી છે અને કોલેજોની નામ પર આ લોકો ડિગ્રીઓ પણ વેચી રહ્યા છે અમુક અમુક ઇન્સ્ટિટ્યુટ તો કે તમે આવો કે ન આવો તમને ચારે ડિગ્રી આપે છે આજે બસોમાં ભરીને તમે દર છ મહિને માત્ર પરીક્ષા આપવા લઈ જાઓ એને પરીક્ષાના આગલા દિવસે માત્ર પીડીએફ આપી દેવાની આ પ્રકારનું ભણતર એ માત્ર શિક્ષણનો બહુ મોટો ધંધો છે અને આ ધંધા માટે હું માનું છું કે યુનિવર્સિટીની જવાબદારી બને છે અને યુનિવર્સિટી ક્યાંક ને ક્યાંક આમાં પાછી પાણી કરે છે એના માટે યુનિવર્સિટી તંત્રને અમે રજૂઆત કરી છે કે તાત્કાલિક આવા ઇન્સ્ટિટ્યૂટ સામે જે ક્રિએટિવ ઇન્સ્ટિટ્યૂટ છે કે બીજા કોઈ પણ હોય એની સામે એફઆઈઆર થવી જોઈએ